હાલો મિત્ર, આપણે આવી ગયા છે સાસણ ગીરમાં. સાસણ ગીરની બાજુમાં ભોજદેવ ગામ છે. ભોજદેવમાં જુઓ આ આંબા, કેરી જુઓ, કેસર કેરી. આ તાલાળાની કેસર કેરી કહેવાય. શું કહેવાય? તાલાળાની કેસર કેરી. ખાવામાં એટલી મીઠી આવે, કેસરી જ નીકળે કેરી. આપણે બતાવી રહ્યા છીએ એ લોકોને. આ જો કેસર કેરી કહેવાય, જોઈ લો. આંબાની કેરી જોઈ લો તમે, લટલુમ કેરી આવી ગઈ છે. તાલાળાની સ્પેશિયલ કેરી કહેવામાં આવે છે, કેસરી કેરી. સરસ મજાની કેરી છે, લટલુમ કેરીઓ છે. જુઓ, આ પ્રખ્યાત છે તાલાળાની કેરી કહેવાય. સાસણ ગીરની કેરી એટલે કેરી. જો કેરી પણ એમ છે ને, પણ કેરી જો લટલુમ ટીંગાય છે કેરી. આ આખો બગીચો છે, આંબાનો આખો બગીચો છે. આ ફાર્મ હાઉસ છે. જોઈ લો જો ફાર્મ હાઉસ. આ બધા આંબા જ છે. આ કેરીયું લટલુમ કેરીયું ટીંગાય. આંબા જ છે. આંબાની કેરીઓ એટલી બધી છે, પણ કાલે વરસાદ સારામાં સારો વરસાદ પડી ગયો વાવાઝોડા સાથે. કેરીઓ ઘણી ખરી ખરી ગઈ. કેરીઓ છે મોટી મોટી, મીઠી એટલી આવે. આ બાજુ ફરવા આવો તો આવો ફાર્મમાં, સાસણ ગીરના ફાર્મમાં. સરસ મજાનો બગીચો છે. જો કેરી તમે જોઈ લો, એ સરસ મજાની કેરી ટીંગાઈ છે. જુઓ આંબો કેવડો મોટો છે, આવડો મોટો આંબો છે. મોટા મોટા થળિયા છે આંબાના. કેરી પુષ્કળ આવે. તેની કેરી ટીંગાઈ. સરસ મજાની કેરી ટીંગાઈ છે. એક દિવસનો સમય લઈને આવો સાસણગીરમાં, બાળ ગોપાળ સાથે ફરવા આવી જાઓ, ફાર્મ હાઉસમાં રોકાઓ. પછી અહીં એટલી મજા આવે. ખુશ જંગલની અંદર જ છે બધી. ફાર્મ હાઉસ જંગલમાં જ છે. એક દી તમે રોકાઓ, બાળ ગોપાલને દેખાડો બાગ બગીચા.
જંગલ નહીં દેખા તો કુછ નહીં દેખા. જો તમે જોઈ શકો છો, જો આ કેરી એ લટલુમ કેરી આવેલી છે, લટલુમ કેરી છે. બધા આંબામાંથી કેરીઓ ફર્સ્ટ ક્લાસ છે. આ તાલાળાની સ્પેશિયલ કેરી કહેવામાં આવે. જોઈ શકો છો તમે આ કેરી ફર્સ્ટ ક્લાસ કેરી સાસણ ગીરની છે. ચાલો મિત્ર, હવે કેરી આપણે બતાવી બતાવી બધાને. ને આ સાસણ ગીરની કેરી છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા બ્લોગ બધા જોવા મળશે.